સમસ્ત વાલ્મીકી સમાજના પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ બારિયાની આગેવાનીમાં પાદરા નગરપાલિકાના સફાઈ કામદારોના વિવિધ પડતર પ્રશ્નોને લઈને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વાલ્મીકી સમાજને થતા ન્યાય અંગે પાદરા નગરપાલિકા ખાતે તમામ લોકો આવેદનપત્ર આપવા માટે રેલી સ્વરૂપે પહોંચ્યા હતા, પરંતુ રજૂઆત કરવા પહોંચેલા પ્રતિનિધિ મંડળને ત્યારે નિરાશાનો સામનો કરવો પડ્યો હતો, જ્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર ઓફિસમાં હાજર ન હતા. આ મુદ્દે સમાજના આગેવાનો અને કામદારોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આવેદનપત્રમાં સમાજે અનેક મહત્વપૂર્ણ અને તાત્કાલિક નિકાલ માંગતા મુદ્દાઓ ઉઠાવ્યા હતા, જેમાં મુખ્ય માંગણીઓ પૈકી પાદરા નગરપાલિકામાં સફાઈ વિભાગની ખાલી પડેલી તમામ સેટઅપ તાત્કાલિક ભરવા, સેનિટેશન વિભાગમાં પરંપરાગત રીતે સફાઈ સેવાથી જોડાયેલા વાલ્મીકી સમાજના લોકોનો સમાવેશ કરવો તેમજ વધતી જતી વસ્તી અને વિસ્તારને અનુરૂપ નવા સેટઅપનો સમાવેશ કરવો, જેથી આ તમામ માંગણીઓ સામેલ હતી. આ ઉપરાંત સરકારના પરિપત્ર મુજબ તમામ સફાઈ કામદારોને લઘુત્તમ વેતન નિયમિત અને સમયસર ચૂકવવા, નગરપાલિકાની વિસ્તૃત નકશાકીય માપણી કરી અને સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા મુજબ કામદારોની કામગીરી નક્કી કરવા જેવી માંગણીઓ પણ રાખવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા બહારની એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરી વાલ્મીકી સમાજના લોકોને સીધી નિમણૂક આપવામાં આવે તેવી માંગણી પર સમાજે તમામ છે તે માંગણીઓ કરી હતી અને બોનસની નિયમિત ચૂકવણી, નિવૃત્તિ સમયે પેન્શન અને ગ્રેજ્યુટી તરત જ રકમ આપવા માટે આવે તેમજ સ્વૈચ્છિક રાજીનામું કે નિવૃત્તિ સ્થિતિમાં વારસદારોને રોજમદાર તરીકે નિમણૂક કરવાની માંગણી પણ આવેદનપત્રમાં ઉલ્લેખવામાં આવી હતી. સમાજના પ્રતિનિધિઓએ ચીફ ઓફિસર તેમજ આગમન સમયે ઓફિસ છોડી જતા રહ્યા હોવાના ગંભીર આક્ષેપો પણ નગરપાલિકાની કાર્યપદ્ધતિ પર સવાલો પણ ઊભા થવા પામ્યા છે.
મારું નામ જીતુ બારિયા, વાલ્મીક સમાજના પ્રદેશ પ્રમુખ. હાલમાં આજે પાદરા નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપવા આવ્યા હતા, પણ સાહેબ થોડીક વાર પૂરતા વહી ગયા હતા અને પછી પાછા એમને કોલ કરીને બોલાવ્યા એટલે આવી ગયા. અને જે અમારી માંગ હતી એ સાહેબને અમે રજૂઆત કરી કે જે લઘુત્તમ વેતન છે, જે ભરતી પ્રક્રિયા છે, આવા દરેક પ્રશ્નો બાબતે આ વાલ્મીકી સમાજનું શોષણ થતું હોય તો તે પ્રશ્નો તાત્કાલિક હલ કરવા. તો જે ભરતીનો જે મુદ્દો છે, જે 47ની ભરતી જે મંજૂર થયેલી છે, એમાં સરકારશ્રીએ જે લિમિટ આપી હતી 2.5 વર્ષની, તેમાં પાદરા નગરપાલિકા ભરતી કરવામાં નિષ્ફળ ગઈ છે. એટલે જ્યારે ફરીથી સમય મળશે ત્યારે ફરીથી ભરતી થશે. તો ખાસ કરીને જે લઘુત્તમ વેતનની માંગ હતી કે જે 551 રૂપિયા નગરપાલિકા દ્વારા ચૂકવવામાં આવે છે, એ માંગને સ્વીકારી છે અને સાહેબશ્રી દ્વારા અત્યારે કાર્યવાહી ચાલુ કરી છે. તેમજ જે નવા કામદારો અમારા વાલ્મીકી સમાજના ભરવાના છે તેની માટે સાહેબને આજે નામ આપવાના છે, એટલે એ નામ કામદારોને ભરી લે છે. તો આવી દરેક બાબતની માંગ જે હતી એ સાહેબે અત્યારે મૌખિકમાં સ્વીકારી છે અને મેં એમને લેખિત આપેલું છે. જો આ માંગ અમારી સ્વીકારવામાં નહીં આવે, આવનાર સમયમાં જવાબ નહીં આપવામાં આવે, તો એની સામે આંદોલન કરવાની ફરજ પડશે પાદરા નગરપાલિકા સામે.